કાજુ છે, કાજુ બદામ.
કાજુ બદામ નાખી, કાજુ બદામ નાખીને સેવડો બનાવ્યો.
તો હા.
તો આપણે જો સિંગ છે, બાકી છે ને આ વટાણા છે, બાકી છે ને આવડે ડેલ તો હંધી નાખી દેવાને બા.
હા, બધું નાખી જ દેવાનું હોય ને.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. તો તમે હંધે વિચારતો છો કે રોહિતભાઈ આજે બ્લોગ કેમ ચાલુ કર્યો? ભાઈ અત્યારે છે કે ભાઈ કંઈક છે ને મસ્ત એવું છે ને રેસીપી બને છે, તો છે ને હું કહું વીડિયો બનાવી નાખીએ હાલ હાલ. તો અત્યારે છે ને ભાઈ આપણે તમને થોડું ઘણું છે ને બતાવતા રહી હું હું બને છે, કેવી રીતનું બનશે. તો પછી ને પહેલાં છે કે આપણે લીધેલી છે ખારસિંગ. તો પછી ને ખારસિંગ હેમાં નાખીને એ કોમેન્ટ કરી નાખજો, એટલે છે ને હું બનતો એમ વિશાલ લેજો. એટલે તો છે ને પહેલાં ખારસિંગ લીધી, બાકી છે ને જો આ છે ને પડીકું છે, જો આ રીતનું છે ને કંઈક છે મકાઈના પૌવા. બાકી છે ને આ છે કંઈક, જો આ શું છે બા?
મમરા.
મમરા.
હા,
તો પછી આ મમરા છે. તો પછી ને એવો હંધુ છે, તો હું બને છે ને ખાસ કરીને મસ્ત કોમેન્ટ કરી નાખજો. ને એમ છે ને મારો ભાઈ તો તેલ મેં કહી દીધું કાવ પા
હા ભાઈ, તેલ ઊંધું થવા મૂકી દીધું.
છે ને તેલ ગરમ થાય છે ને આગળ તમને બતાવું હવે.
થઈ ગયું.
તો ફેમિલી અત્યારે છે ને ભાઈ હું બને છે ને તમને છે ને ભાઈ દેખાડું. અત્યારે છે ને અમારે સુનીતાબેન છે ને પ્રોસેસ છે ને ચાલુ કરી નાખી છે. તો હું બનાવવાનું છે સુનીતાબેન?
સેવડો.
સેવડો બનાવવાનો છે,
હા, નાસ્તો કરવા થાય ને.
નાસ્તો કરવા.
હા, સવારનો.
ઠીક, ઓરમાં નાસ્તો બબલાન કરીએ એના હાટે સેવડો એમ.
હા, બબલા ખાવા એને કરતા.
હા, બબલા તો બહારનું ન ખવાય.
હે
બહારનું ન ખવાય બબલા ને એવું.
મારો પણ છે ને તો શરદી થઈ ગઈ કાવ
શરદી
શરદી ને
પા.
થઈ ગયેલી તો શરદી ઉધરસ થઈ ગયો બબલા ખાઈ ખાઈ.
ઉધરસ થઈ ગઈ બબલા ખાઈને.
મારો પણ છે ને ભાઈ મજા હેત બગડી ગઈ. એટલે છે ને ભાઈ બાયલું વસ્તુ બહુ ન ખવાય, એટલે છે ને આપણે લેતા હોય છીએ શારકુલના ગયા એટલે સામાન લેતા હોય થોડો ઘણો.
હા.
બાકી જઈને કરજો હળદર ને બળદર નાખી કાબા.
આપણે બધું હેળ ભેળ નાખતો જવાય ને એમ.
કેમ કે હંધુ છે ને ભાઈ મિક્સ કરતા રહી એટલે છે ને મસ્ત મસ્ત છે ને ભેળ ભેળ થઈ જાય. બાકી છે ને આપણે ફોલવાનું છે આ ખારસિંગ છે કે આ દાણા, એટલે છે ને ફોફા ઉછળવાનું છે. તો છે ને ભાઈ ફોફા ઉછળી
મસાલો પડી આવશે.
અહીં નાખ દે હળદર. પૌવા તો સારા જ હોય.
તો ફેમિલી આપણે છે ને ભાઈ ખારસિંગ છે ને ફોફા ઉછળી નાખે છે ને, બાકી છે ને ફોફા તો આમ તો ફોફા ફોફા કરી નાખ્યા. અને હાર્દિકભાઈ છે ને ખારસિંગ ખાવા આવ્યા બોલો હે હે કરે લે. એક તો આપણે માઇન માઇન એટલે ફોફા ઉછળે ને તો ભાઈ છે ને ખારસિંગ ખાવા આવી ગયા તારે. બાકી છે ને એમ કરતો ભાઈ છે ને સેવડો આપણે આ ફોફા છે ને ઉછળી રાખે તો મારા ભાઈ છે ને સેવડો બનાવી નાખો આમ તો કાબા
આ ફાટી સારી છે. આમ તળતા થોડી વાર લાગે ભાઈ.
નો વાર લાગે.
નહીં.
બાકી જો એટલા પૌવા બાકી રાખે.
કોથમી બાર લઈ.
હા.
તમે તો હમા હે નહીં.
હા તો તળાઈ ગયા હે સુનીતા બેન, વાર ન લાગે આમાં તો?
હા, ભૂંગળી તળવાની છે.
કાંઈ ગામ તળાયા તો
તળાય જાય ને.
બસ એટલી જ વાર લાગે આમાં.
બધી વસ્તુ ભેગી થઈ જાય એટલે તરત બની જાય.
તો ફેમિલી આમાં છે ને ભાઈ એટલી બધી કઈ બહુ વાર લાગે નહીં, કેમ કે છે ને ભાઈ ખાલી તળવાનું હોય. પૌવા તો તળાઈ ગયા. આવે છે ને ભાઈ ભૂંગળી તળવાની છે, જે છે ને નાની નાની હોય એ છે ને બહુ મજા આવે ખાવાની. એ છે ને હજી તળવાનું બાકી છે. બાકી છે ને હજી છે પૌવા તળાયના, બાકી છે ને મમરા છે ને મિક્સ થઈ છે કાબા.
હા,
બાકી છે ને આગળ તો પથ્થરી થવા માંડી છે હવે, કેમ કે છે ને ભાઈ આ બનાવીને તો અડધા છે ને હુઈ ગયા, આપણે છે ને જાગી છીએ. બાકી જ્યાં બધા છે ને ખાલી થઈ ગયું, હુઈ ગયા ને અડધા જાગે ને ફોનમાં દવાય ને આપણે છે ને આ કામ ઉપર લીધું, બનાવી નાખીએ. એમ દિવસે તો કાંઈ એટલો બધો કાંઈ ટાઈમ હોય નહીં, કેમ કે ભાઈ છે ને કપાઈનો આવી ગયેલો હોય, બહુ મોડા આવી ને રાંધીને તો વાર લાગી જાય કાબા.
અહીંયા હારે જ બનાવવાનું હોય.
હા ગમે એ કામ કરવાનું હોય એ વાત હશે.
હા, બે હાળે થોડો ટાઈમ હોય ભાઈ.
દેહાળ ટાઈમ જ હોય. તો પછી ને હવે ભૂંગળી તળી નાખી.
આપણે બનાવતા
થેલીમાં નાખો. પૌવા ભાંગા નહીં તો છે ને આમ તો આમ તો આપો.
કેટલા ભંગા.
તો ફેમિલી ફાઇનલી આપણે છે ને ભૂંગળી તળાઈ ગઈ છે. તો આ છે ને સેલો કાણ છે ભૂંગળીનો. કાં સુનીતા બેન આમાં કે વાર ન લાગી તળાતા?
હા હો. આ તળવાની વસ્તુ થોડી વાર લાગે.
બાકી કેવી મસ્ત ને તળાઈ આમ ભળો. તમે ભાઈ છે ને સેવડો બનાવતા હોય ક્યાં તો છે ને આ ભૂંગળી નાખો કે ન નાખો છે ને કોમેન્ટ કરી નાખજો.
તળવાની વાર ન લાગે,
હું કબા
તળતા ન વાર લાગે, પણ લાવવામાં બહુ વાર લાગી જાય.
એ વાત હશે.
લેવા જતા હોય કે તો આજ લાવશું ને કાલ લાવશું.
હા એ વાત હશે.
આ 15 દીથાના મગાવતા હતા એમ.
કેમ કે છે કે ભાઈ સાવરકુંડલા જાય કે એટલો બધો છે ને ટાઈમ જ ન રહે લાવવાનો. આ તો છે ને ગામમાં છે ને વહેલા રાત કપાવીને લઈ આવ્યા ક્યાં તે લઈ આવ્યા મારું પાણી, એટલે છે ને ભાઈ લઈ આવ્યા એટલે બને નાખી. સાચી વાત કે બા?
હા.
બાકી છે ભૂંગળી છે ને તળાઈ ગઈ. હવે છે ને આપણે લાવેલા છે આમ એને નાખવાનો દાળ, એ તમને દેખાડું. એક છે છેનાની દાળ ને એક છે લીલા વટાણા. તો બે વસ્તુ લાવેલ છે કે તો નાખી તો આમ છે ને મજા આવે ખાવાની.
લીમડો તો રહ્યો.
બાકી જો તો આપણે જો સિંગ છે, બાકી છે ને આ વટાણા છે, બાકી છે ને આપણે દાળ જો હંધી નાખી દેવાને બા.
હા, બધું નાખી જ દેવાનું હોય ને.
બાકી છે ને આટલો તગારો ભરેલો તો ઘણો બધો થઈ ગયો તો અહીંયા સુનીતા બેન
આમ ખા 15 દી ખાવાની છે.
15 દી હાલ છે.
હા, ના પડી નાખવાની છે.
તો આખું છે ને ભાઈ આમ જો આખું તગારું ભરાઈ ગયું છે.
આ પડી નાખે કે એટલે સ્વાદ સારો આવે.
આમાં પણ ફ્રૂટ ને એવું છે પેલા આમ તો કેવું છે, મસાલાની થઈ છે ને પાછી.
હા,
બાકી છે ને દાળ ને એવું જો હવે નખાવા માંડ્યું છે ભાઈ. સેવડો બનશે આમાં હાઈ ક્લાસ બનવાનો છે સેવડો ભાઈ, કોઈ જે બીનો ને એવો બનાવવાનો છે આખી સેવડો. તો ફેમિલી ફાઇનલ છે ને આપણો સેવડો છે ને બનવાનો તો છે ને બનીને મસ્ત મસ્ત છે ને કમ્પ્લીટ થઈ જશે. તો કેવી રીતના બન્યો તમને દેખાડો. સુનીતા બેન છે ને પાછા આમ આ દાળ, વટાણા, ખારસિંગ, ભૂંગળી,
ખારસીન થોડી છે, કાજુ છે, કાજુ બદામ.
કાજુ બદામ નાખી, કાજુ બદામ નાખીને સેવડો બનાવ્યો.
તો હા, કાજુ બદામ જ ન કહેવાય.
ઓહ આ સિંગ આમ તો કવડી કડી આમ તો કવડે કડે દાણા.
આમ જો ખારસિંગ માંથી માંડવી નીકળી. આપણે માંડવી નહોતી કઈ હતી, ખારસિંગ લેવા, નકર માંડવી દાણા નાખવાના હોય તો.
હા આમાં કેવું છે ખબર છે, આપણે ઘેર લેવા કે સિંગ કઈ લેવાની, નકર છે ને સિંગ છે ને ભાઈ ફોલીને દાણા તળીને પછી નાખવાનું હોય. એટલે છે ને એવું કઈ હતું નહીં, એટલે છે ને ડાયરેક્ટ છે ને ખારસિંગ જ લઈ આવ્યા અમે, કઈ ખારસિંગ ડાયરેક્ટ નાખી હાલે તી હાલે.
નાખી હાલો ભાઈ, લે ફોટો.
હા,
તો ખારસિંગ એકલી વીણવાની નહીં હો ભાઈ, એ તો સેવડો બીનો છે તો ખારસિંગ વીણવાનું ચાલુ થઈ ગયું. લે
આ પડી નાખવાની બાકી છે હજી.
કાજુ બદામ દેખા હરીને ખાઈ જાય એમને.
આ પડી નાખવાનું બાકી હતી
હા
તો છે ને ભાઈ મેન મસાલો છે ને બાકી રહી ગયો તો છે ને નાખી દઈએ. તો ફેમિલી ફાઇનલ અત્યારે છે ને ભાઈ સેવડો તો આપણે બની ગયો. તો તમને છે ને ભાઈ આમ હેરકો બતાવી દઉં છે ને ભાઈ. આમ તો દિવસ છે ને અંદર મસાલો છે ને હેલ ભર નતો કરેલો, હવે છે ને ભાઈ બધો મસાલો છે ને હેલ ભર કરી નાખ્યો છે ને આવી રીતનો બનાવ્યો. કાં સુનીતા બેન આમ તો નાસ્તામાં જ લવાય
હા, હાલ હતી.
હાલે કે હવે પાસો ખૂટી દે એટલે પાસો બનાવી નાખવાનો થાય.
હા, તું સામાન લેતા આવે એટલે બની જાય.
કાબા
કે આવું તો સારું, બબલા ને એવું ખાવું કેદું ને તળેલા હોય, કઈ તેલ સારું ન હોય, તોય પણ તમને બધાને ઈ જ ભાવે.
એ વાત છે, પણ એમાં સ્વાદ જ અલગ હોય.
હં,
કેમ કે છે ને ભાઈ બબલા ખાઈએ ને આવા ખાઈએ ભાઈ બહુ ફેર પડે. આ મજા તો ખાવામાં તો આ મજા જ આવે, પણ છે ને ઓલો બબલા ખાઈ કે સ્વાદ છે ને ટેસ્ટ આવે એવો, એમાં હું નાખતો એ તો કોને ખબર, આપણને કઈ ખબર નહીં.
હવે ને નાખો રેવા.
બાકી છે ને આ તો છે ને બહુ મજા આવી. સેવડો તો મસ્ત બીનો, મસ્ત બીનો આમ સાયખો કે સરસ બની ગયો.
હા હો, સરસ બીનો. હા,
આમાં ભરી લેવાનો હવે કોથળિયામાં.
તો ભાઈ છે ને મસ્ત બની એમ કઈ.
હાલો
તો ભાઈ છે ને આપણે છે ને આ કોથળો છે કે બહુ મોટો છે, કેમ કે છે ને એમાં ભાઈ ભરવો જ પડે ને એટલે ભરવો જ પડે. કેમ કે છે ને ભાઈ એમાં ન ભરીએ ને તો હંધે સેવડો છે ને ભાઈ ફેલ થઈ જાય, એટલે છે ને કાવરી જાય. સાચી વાત કે બા?
તો
કાવરી જાય કરતા છે ને ભાઈ આમાં છે ને ભરી લેવો સારો.
એટલે છે ભાઈ આપણો સેવડો બની ગયો છે ને કેવો બીનો કોમેન્ટ કરી નાખજો. બાકી છે ને મારા ઉપાય છે ને અહીં છે ને કરી નાખી છે પથારી. જો અહીં છે ને આવી રીતનું હોય. કા ઉપા સેવડો જોયો કે કેવો બીનો એમ?
હા ભાઈ. હા.
બાકી હાર્દિકભાઈ છે ને ખાસી નથી ખાધી. તો છે ને ભાઈ આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનો કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરતા પછી બાય બાય.